જૂનાગઢમાં ભારે વરસાદને કારણે લોકો હેરાન થયા. નીચાણવાળા વિસ્તારોની દુકાનમાં પાણી ભરાયા છે. વેપારીઓની દુકાનમાં પણ વરસાદી પાણી ભરાયા છે. નિકાલ માટે વ્યવસ્થા ખોરવાતા મુશ્કેલી વધી છે. પાલિકા સામે દુકાનદારોમાં વ્યાપક રોષ છે. નીચાણવાળા વિસ્તારોના દુકાનોમાં પાણી ભરાયા છે. જૂનાગઢમાં ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા. ઘણો ખરો એવો માલ સામાન જે પલળી ગયો પાણીમાં.
વરસાદ પડ્યો તો જૂનાગઢની અંદર આ જયશ્રી રોડ ઉપર જે કાંઈ દુકાનો આવેલ છે એ દુકાનોની અંદર પાણી ઘૂસી ગયું છે અને વેપારીઓનો જે કાંઈ માલ સામાન છે એ જે કાંઈ માલ સામાન હોય એ વેપારીનો બગડી ગયો છે. અને જૂનાગઢની અંદર આ જે કાંઈ તંત્ર રહ્યું એ કાંઈક એવી વાતો કરવામાં આવે છે કે ભાઈ જૂનાગઢની અંદર 1500 કરોડના ખર્ચે શું કહેવાય કે રોડ રસ્તા બન્યા છે, ભૂગર્ભ ગટરો બની છે, પણ જૂનાગઢની અંદર આમ જોવા જઈએ તો આવું કાંઈ આમાં બનેલું છે નહીં.
સરકારને અમારી એક જ અપીલ છે કે ભાઈ, આ રોડ બોર્ડ તમે લાઈવ જોઈ જાઓ. આ વરસાદ ચાલુ થાય તો તમે બહાર નીકળો તો ખબર પડે કે આ તમે પ્રજાનું ધ્યાન રાખો છો કે તમારા ઘરનું ધ્યાન રાખો છો. આમાં ક્યાંય ગટરો કઈ થઈ નથી, ધડાધડી રોડ ગાડી લઈને ચાલે, ગાડી તો પતી જ જાય. આમાં નવી જ ગાડી છોડાવવાની પાછી. એટલે આમાં કઈ રોડમાં કઈ હારાવાટ છે નહીં, બરાબર? માથે માથે ડામર રોડ કરી છે, માથે માથે આ ડામર રોડ જયશ્રી રોડ પર ઉપર થઈ ગયો, બધો રોડ ઉપર થઈ ગયો, દુકાનો નીચી થાય છે. એટલે અમારે હવે પાછો ખર્ચો કરવાનો, રોડ દુકાન વધારે લેવાની.